હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો અત્યારે હવે હજી તો નાહી ધોવાનું બાકી છે અને તમે પણ વિચારતા હશો કે કેટલા ટાઈમ થયા મારો બ્લોગ નથી આવતો, પણ મારા બ્લોગમાં વ્યૂ પણ નથી આવતા અને તમે સપોર્ટ પણ નથી કરતા, તો પ્લીઝ મને સપોર્ટ કરો. તો હવે રેગ્યુલર હું વિડીયો મૂકીશ, તો આશા કરું કે મને તમે નિરાશ નહીં કરો અને મને સપોર્ટ કરશો. તો ચાલો હવે રેગ્યુલર. ગાઈસ, તો જો ધીયુને વેફર ખાવી છે. હું ખાવું દીકુ? હે કુકુ, એને કાચી ભૂંગળું ખાવું છે. તો અને અત્યારે વેફર લઈ આવી દઉં, કારણ કે એની હવે સવારનું કંઈ ખાધું નથી. તો એ છતાંય જો એને કુકુ જ ખાવું. જો, હું ખાવું દીકુ? હા, હું એની કાલી કાલી ભાષા એ મને ગમે હે. મારો જીકો, તારે શું ખાવું? હે, કાલુ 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 બોલે મારું હારું ગાંડું કાલુ. કા કાલા ભાઈને બરેકતા ભાઈ કીધા ભાઈની સાડે ગયો છે. કાંદી કા? હા, પાંચ છે ઘરે કા? મારા પાંચ ભાઈ ઘરે હોય કા? ધ્યાન કાન ક્યાં દુખે? ક્યાં દુખે? જો એને વાવા કરી લીધા. અમારે ધીયાએ જો વાવા કર્યાથી બતાવે. કીધા ક્યાં દુખતું તું? મરચા વાળો વેચવા આવ્યો તો સાંભળીને બી ગઈ. જો ધીયા બેન કા ધીયા બીવે તું? હે નો બીવે. ગાઈસ, તો કાલે આગા ખાનવાળા આવ્યા હતા આપણે જોવા માટે. સાહેબ, બે સાહેબ આવ્યા હતા અને બધું જોઈ ગયા અને પછી હવે પાછા ક્યારે આપણે જવાનું થાય એ કહે, હવે ફોન કરશે. અને અમારા બે બાયુના ફોન નંબર પણ લઈ ગયા. એને બધી જાણકારી જોતી હોય એટલે અમારા અનિતા મામીના અને બીજા એક બેનના બેના નંબર આપ્યા છે. અને હવે જોહે, જો એ બધી જાણકારી લે તો આપણો ફોર્મ પાસ થઈ જાય તો વધારે સારું, કારણ કે મારે પાસે પાર્લરના સાધનો ઓછા છે. તો આપણે પાર્લરના થોડું ઘણું વધી જાય તો વધારે સારું, કારણ કે એ બધી વધી જાય તો આપણે ધંધો પણ સારો હાલે. એટલે એના હાટું થઈને આપણે ફોર્મ ભર્યું છે, પણ હવે જો પાસ થઈ જાય તો સારું. ભગવાન ભગવાન, હવે જોઈએ. ગાઈસ, તો જો તિયાને પાણીપુરીની પૂરી ખાવી છે એટલે એને તરી દઉં. એ કયું નહીં ક્યાંય છે, પણ આપણે જરીક સમજી ન હેગા, પણ એને હાનની મગાવી છે, તે એને ખાવી છે. તે જો અત્યારે હવે એને તરી દઉં ને પછી ખાઈ લે. કાધીઓ પૂરી ખાવી ને તારે? હે?
એ નીચે પડી ગઈ હતી તો એ પૂરી લેવા ગઈ હતી, તો જો એ લઈને આવી તો હવે એને તરી દઈએ. હાલો પાણીપુરી. ગાઈસ, તો જો ધીયાને પૂરી તરી દીધી તો એ પૂરી ખાઈ. ધીયા, પૂરી ભાવે? હે, કેમાં ખા તું? હા, ઈ મેં વાહ, મારી દીકરા પૂરી ખાવા માંડ્યો કા? ગાઈસ, તો તમે મને સપોર્ટ પણ નથી કરતા અને મારા વિડીયો પણ નથી જોતા અને મારે એટલા વ્યૂ પણ નથી આવતા, તો પ્લીઝ મને સપોર્ટ કરો અને મારો બ્લોગ પૂરો જોજો. અને જો મારો બ્લોગ તમને ગમે તો લાઇક, શેર ને કમેન્ટ કરજો અને વધારે પડતા શેર કરો. પ્લીઝ મને સપોર્ટ કરો, કારણ કે મને તમારા સપોર્ટની ખૂબ જરૂર છે, એટલા માટે મને સપોર્ટ કરો. ગાઈસ, તો આપણે પાર્લરમાં એક બેન આવે છે, તો એને હવે આપણે તૈયાર કરવાના છે. તો પહેલાં આપણે રસોઈ પાણી કરી લઈએ, કારણ કે જે સુજલ આવશે તો એને જમવું પણ જોહે, એટલે પહેલાં આપણે એને રસોઈ કરી લઈએ. તો ચાલો હવે રસોઈનું તૈયારી કરી લઈએ, કારણ કે બધી જો શાકભાજી બધું લઈ લઈએ આપણે ને લઈને આપણે એને થોડી ઘણી રસોઈ બનાવી નાખીએ જલ્દી જલ્દી, કારણ કે પછી પાર્લરમાં બાઈઓ આવવા માંડે તો પછી હું ફ્રી નથી થઈ શકતી, એટલા માટે ચાલો હવે રસોઈ બનાવી નાખીએ. ગાઈસ, તો જો જલ્દી જલ્દી રસોઈ બનાવી લીધી છે અને રસોઈમાં બનાવ્યા છે આપણે આજે પાઉંભાજી બનાવી છે ને સંભારો બનાવી દીધો અને રોટલી બનાવી લીધી છે. ને આજ તો રવિવાર છે, શનિવાર છે, રવિવાર તો નહીં પણ શનિવાર છે, એટલે જો ઋતુ આવી ગયો વહેલો ને તિયાન બે અહીંયા રમે. શું છે ઈ?
બોબા ખોટો શિયાનો.
હે?
બોબા શિયાન ખોટો.
કિનો છે?
શિયાનો ખોટો બોબા.
તે શિયાનો મોબાઈલ કાં લઈ લીધો? આ રુદુ ને બે જો રમે ને ક્યાં ડાન્સ કરે જો. ધીયા જો કેવી રમે. આ હા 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 હા, મારી દીકરી તો કેવી રમે જો. જય એટલે તી અને દીક્ષી બેન એને વાસવા આવ્યા જો. આ તો 10મું છે ને એટલે વાસે જો. ગાઈસ, ધીયા જો મને મારી દીકરી હિંચકાવે કા દિયો, હાલા હાલા કરાવે ને. વાહ, જો મમ્મીને હાલા હાલા હિંચકાવે કા. ગાઈસ, બધા લોકો કહે છે કે દીકરીએ પારકે ઘરે જવું પડે ને દીકરીએ સંઘર્ષ એટલો કરવો પડે ને સંઘર્ષ તો એટલો જ પુરુષને પણ કરવો પડે છે. ફરક ખાલી એટલો છે કે દીકરીને ઘર વસાવવા માટે છોડવું પડે ને એ જ ઘર ચલાવવા માટે દીકરાને ઘર છોડવું પડે. તો એમાં સંઘર્ષ બંનેનો એક જ સરખો છે. જો તમને આ મારી વાત સાચી લાગી હોય તો મને એક લાઈક કરી દેજો.